જ્યોતિષીય રહસ્યો ખુલ્યા પછી એવા રહસ્યો ખુલશે જે તમારી કરોડરજ્જુમાં ધ્રુજારી ફેલાવી દેશે. જો તમારી પાસે સત્ય સહન કરવાની શક્તિ હોય તો જ આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે આ ખુલાસો હૃદયદ્રાવક છે. જ્યારે કોઈ અજાણી વ્યક્તિ તમને દગો આપે છે ત્યારે પીડા ઓછી હોય છે, પરંતુ જ્યારે કોઈ નજીકની વ્યક્તિ તમારી પીઠમાં છરા મારે છે ત્યારે તે હૃદયદ્રાવક છે. પરંતુ આજનો ખુલાસો એટલા માટે થયો છે કે તમે વહેલા ઉઠી શકો છો અને સતર્ક થઈ શકો છો. તમારા જીવનમાં પ્રગતિ માટે શુભ સમય ચાલી રહ્યો છે. કંઈક મોટું હાંસલ કરવાની તક છે. પરંતુ જરા કલ્પના કરો, જો તમે પૂરા દિલથી મહેનત કરી હોય અને છતાં પણ પરિણામો ન જોયા હોય. જો તમે સમય સાથે આગળ વધ્યા હોવ પણ પાછળ પડી ગયા હોવ, તો શું તમને દુઃખ નહીં થાય? જો તમે આજે તે વ્યક્તિને ઓળખો, તેમનું નામ જાણો અને સંબંધનું સત્ય સમજો. તે ફક્ત તમારા પોતાના ભલા માટે છે કે તમે તેમની પાસેથી દૂર રહો. એટલા માટે ગુરુજી તમને બચાવવા અને તમારા જીવનની દિશા બદલવા માટે આ ખાસ સંદેશ લાવ્યા છે. તમે લાગણીઓમાં ડૂબી ગયા છો અને તેમને તમારા પોતાના માનતા હતા. જ્યારે તમને શંકા હતી ત્યારે પણ તમે તમારા હૃદયને અવગણ્યું હતું. તમે હંમેશા તમારા મનનો ઉપયોગ કર્યો છે અને તેમના પર વિશ્વાસ કર્યો છે. પરંતુ તે વિશ્વાસ વારંવાર તૂટી ગયો છે. તેનો દુરુપયોગ થયો છે. હવે તે છુપાયેલા દુશ્મનનો સામનો કરવાનો સમય આવી ગયો છે. ગુરુજી હવે તમને કેટલાક ઉપાયો જણાવશે, તમને કેટલીક સાવચેતીઓ શીખવશે જે ખાતરી કરશે કે કોઈ દુશ્મન, કોઈ જાદુગર, કોઈ તંત્ર તમને સહેજ પણ નુકસાન પહોંચાડી શકશે નહીં. પરંતુ જો તમે ખરેખર તમારી પોતાની સુખાકારી, તમારા જીવનમાં સફળતા અને દુશ્મન અવરોધોથી મુક્તિ ઈચ્છતા હો, તો આ વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે આ કોઈ સામાન્ય વિડિયો નથી. આ ભગવાન દ્વારા તમારા રક્ષણ માટે મોકલવામાં આવેલ સંદેશ છે. તમે ભગવાનને બોલાવ્યા છે, મંદિરોમાં ગયા છો અને તેમનું નામ જપ્યું છે. તેથી ભગવાને આ જ્યોતિષીય ચેતવણી તમારા માર્ગ પર મૂકી છે. આ વિડિયો જે અચાનક તમારી સામે દેખાયો છે તે સંયોગ નથી, પરંતુ પ્રકૃતિનો સંકેત છે. જો તમે આ સંકેતને ગંભીરતાથી લો અને તેને સંપૂર્ણપણે જુઓ, તો તમે સમય જતા આ ભયથી બચી શકો છો. પરંતુ જો તમે તેને હળવાશથી લો, તેને અધવચ્ચે છોડી દો, તો તમારે ભવિષ્યની જવાબદારી જાતે જ ઉઠાવવી પડશે. પછી પોતાને ન કહો કે મારી પાસે તક હતી પણ મેં તે ચૂકી ગઈ, હજુ પણ સમય છે.
હજી બધું ખોવાઈ ગયું નથી. તમારે ફક્ત એક વાત યાદ રાખવાની છે, આ સંદેશને સંપૂર્ણ એકાગ્રતાથી સાંભળો, કારણ કે દરેક શબ્દ તમારા જીવન પર ઊંડી અસર કરી શકે છે. આ વિડિયોમાં દરેક વાક્ય નવી શરૂઆતનો દરવાજો ખોલી શકે છે. જો તમે તેને અંત સુધી સમજો છો, તો તમે દુશ્મનોથી મુક્તિ મેળવી શકો છો. તમારો રસ્તો સ્પષ્ટ થઈ શકે છે અને તમે એ પણ સમજી શકશો કે તમે ક્યાં ખોટા થયા છો. આજના વિડિયોને અંત સુધી જોવો એ તમારી સૌથી મોટી સફળતા હોઈ શકે છે. તેથી તેને અધૂરો ન છોડો. અમે ક્યારેય દુશ્મનાવટ કરવાનું શીખ્યા નથી. અમારા માતાપિતાએ હંમેશા અમારામાં સારા મૂલ્યો સિંચ્યા છે. અમે હંમેશા શાંતિપૂર્ણ વાતચીત દ્વારા સમસ્યાઓનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કર્યો છે. તમે સંઘર્ષ ટાળો છો કારણ કે તે તમારા સ્વભાવમાં નથી. તમે એવા વાતાવરણથી પણ દૂર રહો છો જ્યાં ખરાબ વર્તન પ્રવર્તે છે. દરેક મુશ્કેલીમાંથી છટકી જવાનું તમારું સ્વભાવ છે. પરંતુ એવું કહેવાય છે કે ભગવાન આપણને ભવિષ્યમાં એવી વસ્તુનો સામનો કરાવે છે જેનો આપણે સૌથી વધુ ડર રાખીએ છીએ, જેથી આપણો ડર દૂર થઈ શકે. એટલા માટે તમે ક્યારેય તમારા પ્રત્યે કોઈ દુશ્મનાવટ રાખતા નથી કે તમે તે શમી જાય છે. જ્યારે તમે ખુશ થાઓ છો ત્યારે તેઓ અંદરથી ઈર્ષ્યા કરવા લાગે છે. તમે આ લોકોને તમારા પોતાના માનો છો. તમે તેમને દરેક કાર્યક્રમમાં આમંત્રિત કરો છો. તમે તેમને નાની કે મોટી બધી વાતો કહો છો. તમે શું ખરીદ્યું, શું લાવ્યા, તમે શું કરવાની યોજના બનાવી છે. કારણ કે તમારું હૃદય શુદ્ધ છે. તમને લાગે છે કે તેઓ તમારા પોતાના છે. તેઓ લોહીના સગા છે, ઘણા વર્ષોનો બંધન છે. તમને ડર છે કે જો તમે તેમને નહીં કહો તો તેઓ ખરાબ લાગશે. તેથી તમે વર્તન કરો છો, વાત કરો છો અને મદદ કરો છો. પરંતુ તેમની વિચારસરણી અલગ છે. તેઓ તમને પોતાના પણ માનતા નથી. તેઓ એટલા નીચા પડી ગયા છે કે તેઓ તમારા મૃત્યુનું કાવતરું પણ ઘડી રહ્યા છે. તેઓ કાળા જાદુનો પણ ઉપયોગ કરી રહ્યા છે. અમે આ વિશે પછીથી વિગતવાર ચર્ચા કરીશું. હું ફક્ત તમને આ સમજાવવાનો પ્રયાસ કરી રહ્યો છું. જ્યારે પણ તમે ઘરે સોનાના દાગીના કે નવા ઇલેક્ટ્રોનિક્સ જેવી કોઈ કિંમતી વસ્તુ લાવો છો, ત્યારે તેનો પ્રચાર પણ ન કરો. કોઈ એવું હોઈ શકે છે જે તમારી સમૃદ્ધિની ઈર્ષ્યા કરે છે અને તમારા પ્રત્યે દ્વેષ રાખે છે.
સોનાના ભાવ આ દિવસોમાં પહેલાથી જ આસમાને પહોંચી રહ્યા છે. હવે કલ્પના કરો કે જો તમે સોનું ખરીદ્યું અને લોકોને તેના વિશે કહ્યું, અથવા કુલર જેવી કોઈ વસ્તુ ખરીદી અને તેમને તેના વિશે કહ્યું, તો તેઓ વિચારશે, તેઓને આ બધું ક્યાંથી મળ્યું, તેમની પાસે કયો ખજાનો છે? અને ત્યાંથી જ ખરાબ નજર શરૂ થાય છે. જેમ જેમ તમે જીવનમાં પ્રગતિ કરો છો, તેમ તેમ આ લોકો તમને તેમના હરીફ તરીકે જોવાનું શરૂ કરે છે. પોતાને આગળ જોવાનું માનવ સ્વભાવ છે. પરંતુ જ્યારે કોઈ બીજું આગળ વધે છે, ત્યારે તેઓ ઈર્ષ્યા કરવા લાગે છે. સ્પર્ધા સમજી શકાય તેવી છે. પરંતુ જ્યારે તમારા પોતાના સંબંધી આગળ વધે છે, ત્યારે ખુશ થવાને બદલે ઈર્ષ્યા કરવી શાણપણભર્યું નથી. આ લોકો ફક્ત નાખુશ જ નથી, પરંતુ તેઓ તમારા પર તાંત્રિક વિધિઓ કરવામાં દિવસરાત વિતાવે છે. તેઓ કોઈ જાદુગર પાસેથી ગુપ્ત ઉપાયો પણ શોધે છે. મારી વાત ખૂબ ધ્યાનથી સાંભળો, નહીં તો તમને પસ્તાવો થઈ શકે છે. આ લોકો તમારી મહેનતનો સામનો કરી શકતા નથી. તેઓ ઈચ્છે તો પણ તેઓ તમારા જેટલી મહેનત કરી શકતા નથી, કારણ કે તમે બધું સંપૂર્ણ સમર્પણ અને પ્રતિબદ્ધતાથી કરો છો. કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી તમે આરામ કરતા નથી. આ સમર્પણ તમને બીજાઓથી અલગ પાડે છે. પરંતુ તમારી આસપાસના લોકો તેમના કામમાં કોઈ ઉતાવળ બતાવતા નથી. તેઓ થોડી વારમાં કંટાળી જાય છે. તેઓ પોતાના મોબાઈલ ફોનમાં ડૂબી જાય છે અથવા અપ્રસ્તુત વાતચીતમાં વ્યસ્ત રહે છે. ક્યારેક તેઓ પ્રેમમાં પડે છે, ક્યારેક તેઓ નકામી દલીલોમાં ફસાઈ જાય છે. આવા લોકો જીવનમાં કેવી રીતે સફળ થઈ શકે છે? જ્યારે તેઓ તમારા જેટલું મોટું કંઈક પ્રાપ્ત કરી શકતા નથી, ત્યારે તેઓ વિચારે છે, જો હું આગળ વધી શકતો નથી, તો હું આને પણ જવા નહીં દઉં. શરૂઆતમાં તેઓ નાના તાંત્રિક વિધિઓ અજમાવે છે, પરંતુ જ્યારે તેઓ નિષ્ફળ જાય છે, ત્યારે તેઓ વધુ ઊંડા ઉતરે છે. હવે તેઓએ તમારી સામે એક મોટી તાંત્રિક વિધિનું આયોજન કર્યું છે. તેઓ તમારા જીવનનો અંત લાવવા માટે સીધો જાળ બિછાવી રહ્યા છે. તેથી તમારે અત્યંત સતર્ક અને સાવધ રહેવું જોઈએ, કારણ કે જો તમે આજે નહીં રોકો તો કાલે ખૂબ મોડું થઈ જશે. ગુરુજીએ આજે જે વિડિયો તૈયાર કર્યો છે તે ફક્ત તમારા ફાયદા માટે છે. જો તમે થોડું ધ્યાન આપો અને થોડી સાવધાની રાખો, તો તેમની બધી યોજનાઓ નિષ્ફળ જશે. કારણ કે શાસ્ત્રો કહે છે કે જે વ્યક્તિ બીજા પર તાંત્રિક વિધિઓ કરે છે તેને ડાબોડી વ્યક્તિ કહેવામાં આવે છે.
અને આવા વ્યક્તિને જીવનમાં ક્યારે ખુશી. પરંતુ આ સમય દરમિયાન તમારે ખૂબ જ સતર્ક રહેવું પડશે, કારણ કે આ તે સમય છે જ્યારે તે વ્યક્તિ રસોડામાં જવાની રાહ જોઈ રહી હોય છે અથવા કોઈ બહાના પર રૂમ છોડીને એકલા રહી શકે છે. આ એકાંતનો લાભ લઈને તેઓ કંઈક મહત્વપૂર્ણ લઈ શકે છે. કલ્પના કરો કે તમે મેકઅપ, મનપસંદ રમકડું, વાળનો કાંસકો, બ્રશ અથવા બીજું કંઈ પણ લઈ રહ્યા છો જે તમારા માટે વ્યક્તિગત છે. તેઓ બાથરૂમ જવાનો આગ્રહ પણ કરી શકે છે. અને જો આવું થાય, તો તમારે વધુ સાવચેત રહેવાની જરૂર છે. કારણ કે જો તેઓ ત્યાંથી કંઈક લઈ જાય છે, તો તેઓ તેનો ઉપયોગ કોઈપણ તાંત્રિક વિધિ કરવા માટે કરી શકે છે. તેથી, પ્રથમ જરૂરી સાવચેતી એ છે કે તમારા ઘરે આવનાર વ્યક્તિની દરેક હિલચાલ પર નજર રાખવી. હવે, જો તે વ્યક્તિ કંઈ ન પણ લઈ જાય, તો પણ બીજો ભય છે. તેઓ તેમની સાથે કંઈક એવું લાવી શકે છે જેનો ઉપયોગ તાંત્રિક વિધિઓમાં થાય છે, જેમ કે ઘઉંના દાણા, દાળ અથવા કાળા મરી. તેથી, ધ્યાન આપવું મહત્વપૂર્ણ છે કે તેઓ ઘરમાં કંઈ પણ ફેંકી રહ્યા છે કે ખૂણામાં કંઈક છુપાવી રહ્યા છે. ધારો કે તમને તે સમયે ખ્યાલ ન આવ્યો હોય. છતાં, તમારે એક કામ કરવું જોઈએ. દરરોજ સવારે, સૂર્યોદય પહેલા, તમારા ઘરમાં ઝાડુ અને કચરો નાખો. આમ કરવાથી ઘરમાંથી આવી બધી તાંત્રિક સામગ્રી દૂર થઈ જાય છે. આ એકમાત્ર રસ્તો છે જેના દ્વારા તમે આ વ્યક્તિના કાવતરાને નિષ્ફળ બનાવી શકો છો. જો તે ઘરમાંથી કંઈ પણ કાઢવામાં અથવા તમારા ઘરમાં કંઈક મૂકીને તાંત્રિક વિધિ કરવામાં નિષ્ફળ જાય છે, તો તેની બધી યોજનાઓ નિષ્ફળ જશે. ફક્ત એક વાત ધ્યાનમાં રાખો, આ લોકો તેમની તાંત્રિક યુક્તિઓને અમલમાં મૂકવા માટે કોઈપણ હદ સુધી જશે. તેમને કોઈ પરવા નથી કે તમે ધાર્મિક છો કે ભગવાન દ્વારા પ્રિય છો. તેઓ ફક્ત તમારા વિનાશમાં આનંદ કરે છે. આ એ જ લોકો છે જે એક સમયે તમારી મદદથી ઊભા થયા હતા, જેમના જીવનને સુધારવામાં તમે મદદ કરી હતી. પરંતુ હવે જ્યારે તમે સફળ થઈ રહ્યા છો, ત્યારે તેઓ તમારી પ્રગતિની ઈર્ષ્યા કરે છે. તેમને ખુશ થવું જોઈએ. પરંતુ તેઓ તમારા જીવનમાં વધુ અંધકાર લાવવાનું કાવતરું કરી રહ્યા છે. હવે આ છેતરપિંડી કરનારનું નામ શોધવાનો સમય છે. આ વ્યક્તિ એક સ્ત્રી સાથે તમારી વિરુદ્ધ કાવતરું કરી રહ્યો છે. મારી વાત ધ્યાનથી સાંભળો, કારણ કે સહેજ પણ ભૂલના ભયંકર પરિણામો આવી શકે છે. ગુરુજી આજે એક ગહન સત્ય પ્રગટ કરી રહ્યા છે.
જ્યારે તમે તે સાંભળશો ત્યારે તમે તમારી જાતને શાપ આપશો. આ વ્યક્તિ ઘણા સમયથી તમારા ઘરે આવી રહ્યો છે. તમને કદાચ તેના પર શંકા પણ હશે. પણ જ્યાં સુધી નામ સ્પષ્ટ ન થાય ત્યાં સુધી અમે કોઈ પગલાં લેતા નથી. પણ આજે ગુરુજીએ તે નામ જાહેર કર્યું છે. ડરવાની કોઈ જરૂર નથી. આ વ્યક્તિથી દૂર રહેવું તમારા હિતમાં છે. તમારા ઘરે તેની મુલાકાત ઓછી કરો, વાતચીત મર્યાદિત કરો અને શક્ય હોય ત્યાં સુધી તેનો સંપર્ક ઓછો કરો. હવે સાંભળો, તે વ્યક્તિનું નામ કયા અક્ષરથી શરૂ થાય છે? આ વ્યક્તિનું નામ ટી અક્ષરથી શરૂ થાય છે. તે તમારો સંબંધી છે. તે તમારા પડોશમાં, શહેરમાં અથવા નજીકમાં રહેતો હોઈ શકે છે. તેની ઉંમર છવ્વીસથી સાડત્રીસ વર્ષની વચ્ચે છે. તે ખૂબ જ બોલકા છે. તેનો રંગ થોડો કાળો છે અને તે નજીકના ભવિષ્યમાં તમારા મૃત્યુનું કાવતરું ઘડશે. તે તાંત્રિક વિધિઓ કરીને તમારું જીવન બરબાદ કરવાનો ઈરાદો ધરાવે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આમાં તેની સાથે કાવતરું કરનારી સ્ત્રી કોણ છે? તે તેની પત્ની, તેની માતા અથવા તેની બહેન પણ હોઈ શકે છે. તે સ્ત્રીના નામનો પહેલો અક્ષર જી છે. જીથી શરૂ થતા નામવાળી બધી સ્ત્રીઓ ખતરો ઊભો કરે છે. અને જો તમારા જીવનમાં ટી અને જી નામના આ બંને લોકો હાજર હોય તો સમજો કે આ